ને મરવાનું છે ચોક્કસ છે સાહેબ પણ દીકરા કરતા એમાં નાની એવી દીકરી હોય ને પોતાની મરી જાય સાહેબ એ દીકરીને તો ચારેય દેશો ના એવા છે નવ થી દસક વર્ષની દીકરીને મેકીને પોતાની જન્મ દેનારી જનેતા સાહેબ જેથી માંદગી ખાટલા ની માલપા ઘેરો લઈ ગઈ ખુબ જેને દવા દારો કરાવ્યું પણ કોઈ વૈદ્ય હકીમ ડોક્ટર ની દવા ને કામ ન આપો અંતે સાહેબ કાળા માથા માનવી હારી ગયો ભગવાન જીતી ગયો જનેતા મરી ગઈ સાહેબ નવ વર્ષ ની દીકરી અને પોતાનો બાપ કાળી મજૂરી કરે પણ સાહેબ દીકરી નું ધ્યાન જેમ જન્મ દેનારી જનેતા આપે ને પોતાનો બાપ આપે છે તો મારી દીકરી દુખી નો થવી જોઈએ પોતાના ઘરની માલપા એક નાનો એવો ગોખલો ગોખલા ની માલપા હવા વેચલું ત્રણ ઇંચ નું તિરસુલ ને તિરસુલ ની માલપા મારી મેલડી દેવ બેઠું પોતાનો બાપ કાળી મજૂરી કરે છે થાય મારી મેલડી ને એટલું કઈક જોજે હોમાં એ મારી મેલડી દેવ તારી પાસે હું ગરીબ માણસ બીજું કઈ માગતો નથી પણ મારી નવ વર્ષની દીકરી છે ને

દીકરી વીસ વર્ષની થઈ ગઈ એટલે વાળું પાણી કરી સાંજે જમી અને એક બાજુ દીકરી હોતી છે એક બાજુ પોતાનો બાપ હોતો છે પણ બાપ માથે કોદડું ઓઢી અને સાનો માનો રોવે છે જોજો માણસ ને મેલડી ક્યારે મળે એ વાત કરું છું આજ મારી મસાણી મેલડીનું આંગણું છે ને એમાં અરવિંદભાઈ એ સાહેબ માંડવા બધા નાખે પણ અમે આવીને જોયું છે માણસ ટુકડો જમતા ને સાહેબ

બાપ પોતાની પથારી પાછી દીકરી ને પોતાના માથા ઉપર મેકાવીને એટલું કીધું બાપુ હું તમને વાલી કેટલી છું બાપુ હું તમને વાલી કેટલી છું એટલું કીધું એટલે દાઢી મુશ્કે થઈ ગયો છે અને પોતાની દીકરીને મઠમાં લઈ અને પોતાના બાપે એટલું બધું બેટા તો મને મારા જીવ કરતા વાલી છો અને સાહેબ એક કહી દઉં આમાં જેટલા વડીલો બેઠા ને ભાઈઓ સાહેબ તમારા ઘરે દીકરા માતરજી ગમે એટલા આવ્યા હોય પણ જેના આંગણાની માલપા દીકરી નથી ને એનું મકાન શમશાન જેવું લાગે શું કામ કે દીકરી છે ને એક તુલસીનો કેરો છે આ જેના આંગણાની માલપા દીકરી ન હોય એની જિંદગી નકામી છે સાહેબ અને દીકરી જેને નથી આપી એને દુનિયાની વેદના ની કોઈ ની ખબર ન પડે પોતાની દીકરીના મથમાં લઈ અને પોતાના બાપે એટલું બધું બેટા તું મને મારા જીવ કરતા વાલી છે તો બાપો હું તમારે તમારા જીવ કરતા જો હું તમને વાલી હોય તો તમે રાતના એક વાગે રોવો છો એનું કારણ શું છે એટલે સાહેબ પોતાના બાપે એટલું બધું બેટા અહીંથી બજારમાં હું નીકળું ને આડોશી પાડોશી ભાઈઓ ભાઈઓ બેનું દીકરી બનાવી એટલું કહે છે કે હવે તમારી દીકરી વી એક વી વર્ષની થઈ ગયા ક્યાંક પીડા હાથ કરાવી મારી દીકરી દુનિયાની માનપા આજ મને રોવાનું કારણ એટલું જ છે મારે કે કાલ તારા પીડા હાથ કરાવી દઈશ પણ મેં તને ગમે એટલું રાખી પણ તારી જન્મ દેનારી જનતા જેટલો તો પ્રેમ હું તને નહીં થઈ હતું

પણ અત્યાર સુધી તમે મને મારી માની કોઈ યાદ નથી આવડતી અને સાહેબ દુનિયામાં પ્રેમ ઘણો હોય પણ એક બાપ દીકરીનો પ્રેમ છે ને સાહેબ તમે ખાતરી કરી લેજો સાહેબ તમે નોકરીએથી આવો કોઈ મિલની ની મજૂરીએ જતા હોય ખેતી કામે જતા હોય તમે ઘરે આવીને સાહેબ પગરખા પગમાંથી કાઢો ની પહેલા દીકરી પાણીનો લોટો ભરી દીધો બાપ અને દીકરીનો પ્રેમ આ દુનિયાની માલિક ઘણીને મારા ત્રિલોકના નાથે હાથને ધોઈ નાખ્યા છે

હવે જો આપણા ઘરની ની એક માતા મેલડી છે ને તું જો આ બે મારા માટે કોઈ નથી પણ હબળ બાપ હું ત્રણ દિવસ બાર ગામ જાઉં છું ત્રણ દિવસ હું ઘરે પાછો આવું ને ત્યાં સુધી મારા ખોરડા ગરીબ ઘરની ખાનદાની છે ને તારે હાચવાની છે દીકરી એટલું કીધું કે બાપુ ત્રણ દિવસ બાર ગામ હું લેવા માટે જાઉં છું દીકરી આપણી નાતની માલિકા તારા માટે હું સંબંધ ગોતવા માટે બે બાપ દીકરી હામા હામાં ઉભા રહીને વાત કરે છે ને મારી મહેનતી દેવ આપણે છે તારા માટે સંબંધ ગોતવા જાઉં છું પોતાના ગરીબ બાપે આટલી વાત કરીને એટલે દીકરીએ બાપ નો બાવડો પકડી હાથ પકડી અને એટલું કીધું બાપો મારા માટે સબંધ ગોતો ને આપણી જેવા કોઈ ગરીબ હગા હોય ને એને ગોતજો કારણ કે તમે જેના હાથની ની માલમાં મારો હાથ આપી દેશો ને ત્યાં હું મારી જિંદગી ને ગાળી નાખીશ મારું જીવન ગાળી નાખીશ પણ આપણાથી કોઈ સાવકાર છે ને તો એના પગરખાની માલપા મારા ગરીબ બાપ નો પગ નહીં લે પણ બાપુ હામે અમે હકાતો આપણી જેવા ગરીબ હકા ગોતજો દીકરી આટલી ભલામણ કરી પોતાનો બાપ ફાટલ ફૂટલ ઉગડાતા સાહેબ

મારી ગરીબડી દીકરીનું હું જ્યાં સુધી નો આવો ને ત્યાં સુધી રાત ને દિવસ આ ગરીબ દીકરી તો ધ્યાન મારી વેદ કીધું રાખું એ સાહેબ દુનિયાની માલપા જે મેલડીના બની ગયા ને મેલડીને પોતે કોઈ માણસ ભળાવીને જાય ને એને કમો તે મેલડી કોઈ દી ભરવા નો આ મંદિરની માલપા બેઠી પછી સાહેબ મસાણી હોય તો ભલે અને ઉગતાની મેલડી હોય તો ભલે મેલડી વિશ્વમાં એક જ છે પણ તમે ખાતરી કરજો સાહેબ અંત વેલાયે ક્યારે પણ કોઈ વસ્તુ મારી બેલ ની નથી ભળાવી નીકળી જાઓ કે મારી હું આવું ને ત્યાં સુધી ગરીબડી દીકરી ની ભલામણ કરી માં મેલડીના ભરો ભરો પોતાના ઘરને ને હાલી નીકળ્યો સાહેબ પોતાના બાપ ને ગામ ના જા ઓળાવવા માટે દીકરી ગઈ પાછી જાપે ઉભા બાપ નો હાથ પકડી એટલું બધું જોજો હો બાપુ આપડી જેવા ગરીબ આપણાથી આટલું કઈ અને પોતાનો બાપ પગપાળા નીકળ્યો પોતાનો બાપ આમ જાતો દેખાતા બંધ થઈ ગયો એટલે દીકરી પાછી વળી ઘરે આવી અને મારી મેલની ગોખલા ની પાસે માતા મેલતી હું ગરીબ છું મારો બાપ ગરીબ છે પણ આ ગોખલા ની માલમાં બેઠેલી મારા બાપ ની દેવ મેલડી તું ગરીબ નથી હો બાપ દીકરી મારી મેલડીની પાસે દલીલ કરે કે હું ગરીબ છું મારો બાપ ગરીબ છે પણ આ ગોખલામાં બેઠીને મારા બાપ દેવ મેલડી તું ગરીબ માતાજી મેલડીના ગોખલા પાસે માથું નાખીને બેખલી એ સારી મળી દીકરી નિંદ્રા ને હાથી બની ગઈ પણ રાતના બાર એક નો સમય બન્યો સાહેબ ગોખલા ની માલપાથી ડોસી બની હાથમાં લાકડીનો ટેકો લઈ અને મારી નોધારાનો આધાર મારી મેરડી ઉતરી મારી જોગવાયા માં મેરડી ડોસી બની હાથમાં લાકડીનો ટેકો લઈ અને દીકરી હુંતી છે ને સાહેબ એના ઘરની ની માલી બધે મારી મેલ ની આમ માર્યો છે આટો મારી અને ગરીબડી દીકરી હુંતી દે એના કપાળની ની માથે આમ હાથ મેગીને મારી મેલ ની ખાડ ખાડ દાંત કાઢે છે દાંત કાઢી અને મારી મેલ ની બોલી દીકરી હુંતી છે એને ખબર નથી ઘટના શું બને છે પણ મારી મેલ એટલું બોલી કે બાપ દુનિયામાં તમે ગરીબ છો હું મેલ ગરીબ ની પણ દીકરી દુનિયાની માલપા તને પાતાને દુખ પડે ને તને દુઃખ પડે ને એક વાર મારા ગોખલા ની સામે આવીને ઉભી રે અને ત્રણ તાળી પાડીને જો ગોખલા માંથી ઉભી ન થો તો દુનિયામાં હું મેરડી નો દીકરીના યાહુડાની જેવી મારી ના દેવી મારી મેલડી તન મનાવ રાજવી દિવસ હું આમ કરતા કરતા રાજવી ગઈ અને વેલું પરોડી એટલે પાંચ નો સમય થયો છે દિવસ ઉગવાની તૈયારી અને માતાજી મેલડી અદ્રશ્ય થઈને ગોખલા ની માલ પાછા બે એક થી બે થી તાણી થી થયા એટલે પોતાનો ગરીબ બાપ આવ્યો આવ્યો એટલે દીકરીએ પાણી નો લોટો ભરી દીધો અને પોતાના બાપ ના ઢીસણ માંથી પોતાનું માથું રાખી અને દીકરી હુતી હુતી એમ કે છે બાપુ મારો સંબંધ તમે ક્યાં પોતી રહ્યો એટલે પોતાના બાપે કીધું બેટા

હવે તમને ગઢપણ આવશે અને હું તો માવતર ના સંસ્કાર હોય મારા ગયા પછી તારા ગઢપણ આવશે ને ગઢપણ ની માલપા તને લાડ કોણ લડાવશે સાહેબ પોતાનો બાપ દાંત કાઢીને દીકરી ની માથે હાથ વહી ને એટલું બધું દીકરી તું વહી જાયશ ને પછી ગણપણની માલ પાખલામાં બેઠીને એ મારી મેલડી મને લાટ લડાવ વાત કરતા વાર લાગે સમયને દાદા વાર લાગે લો એ દિવસમાં અઠવાડિયાના અઠવાડિયાની માથે મહિના મટી ગયા લીધો બાર બાર મહિનાના વાળા વાયા અને દીકરીની સાહેબ જાડે જાન કરી બાપના આંગણે આવી છે સોરીના ના ચાર ફેરા ફરી અને જ્યાં ગણેશ સ્થાપન કર્યું તો ત્યાં દીકરી પગે લાગી મારી મેલડી ને પગે લાગી અને સાહેબ ગામના આડોશી પાડોશી જે હતા બધાને બેન પણ ગયો ને બધાને મળી અને પછી પોતાના ગરીબડા બાપની સામે જ્યારે દીકરીએ ડગલા માર્યા છે અવડિયા દિકરી ની બે બેન પડીયુ બે બાજુ બાવડા થોભ્યો છે ને પોતાના ગરીબડો બાપા મઠાંભલીને પેગો દઈને ઊભોતો ને દિકરીને એની હામે લઈને આમ બે ડગલા હલ્યા ને ત્યાં ગરીબડા બાપે ગડગડતી ડોટ ભેગ્યો મારા વિહામાં સાઠ દિકરીના માથામાં લઈ માથે હાથ મેકીને દિકરીના ગરીબડા બાપે એટલું કીધું કે બેટા આજ તારી 22 વર્ષની ઉંમર થઈને 22 વર્ષની માલપા મેં ભૂલ ચૂકમાં તને ક્યારે કોઈ કપા તારો દીધો હોય છે ક્યારે કોઈ મારાથી વેણ કમે બોલાઈ ગયું હોય તો મને ગરીબડા બાપ ને માફ કરી દેજે બાપ સાહેબ એક દીકરીની પાસે પોતાનો બાપ જયારે માફી માંગતો ત્યારે કેવો દિવસ રડતા હૃદય પોતાની દીકરી એટલું બોલે છે કે બાપુ માફી તમારે ન માગવાની હોય માફી મારે માંગવાની હોય

અને જે માથે પાનેતર વજૂદ ને પાનેતર નો શેડો મારી મેલડી હમે લાંબો કરી દે કીધું કે એ મારી મેલડી દેવ મારી બાવી વરાહની માલપા મે તારી દીકરી એ તારી પાસે કાઈ કોઈ દી નથી માંગ્યો પણ મારી મારો લગન થઈ ગયા ને માની પાસે દીકરી માગે દીકરીનો નો હક છે દીકરી માગે એ માને દેવું એવો માનો હક છે એ માં મારી આ ઘર ને ના આંગણા ને મેઘતા પેલા હું તારીભાઈ છું કે હું પછી મારો ગરીબડો બાપ એકલો ધારે બેઠો બેઠો રોતો હોય ને આ ઘર ને મેઘી હું તો હમણાં એક અડધી કલાક માં વહી જાય પછી આ ઘર ની આ ઓસરી ની ધારે ક્યારેક એકલો બેઠો બેઠો મારો ગરીબડો બાપ રોવે ને તો મારા બાપ ને સાનો રાખવા મારી મેલડી આવજે ઓ બાપ મારી આટલી દલીલ કરી અને દીકરી સાહેબ ની માલમાં બેહી રહી બળદગાડાની માલમા પેલા સાલું આવતી સાહેબ આ ફોર વ્હીલ તો હમણાં થયા બધા પણ દીકરી વેલડાની માલમાં બેહી ગઈ અને નો માફો આગળથી પડતો ફાળ છે

એને રાંધતા રસોઈ કરતા આવડે નો આવડે દીકરી ગરીબડી દીકરી કઈ રસોઈ બનાવવામાં ભૂલ કરે એને આવડે ન આવડે તો એને તમે ખીજાતા નહીં એ ગરીબ બાપ ની આટલી તમને દલીલ પણ સાહેબ અમે વેવાન હતા માથે હાથ મેગીને બધું ભાઈ

ગામના પાથર સુધી દીકરી ને ગામના છાંપા સુધી પાસો પડ્યો ગામના ઝાપામાં ગામના માણસો ઘણા હતા ઉભી બજાર ની માનમાં હાજર આવે પણ જ્યાં ગરીબ માણસ નું ઘર આવ્યું ને સાહેબ એની આરે કોઈ ન રહ્યું ખાલી એક ગરીબડો બાપ જાય અને મારી મેલડીના ગોખલા પાસે થઈને બે હાથ જોડીને એટલું કીધું વેલડી મારી અત્યાર સુધી તો મારી ઇજ્જત ને આબરૂ બધું તે મારી મેલડી રાખ્યું છે પણ મારી તારી પાસે સેલા છેલ્લા એક વાર એટલું માગુ છું કે મારી ગરીબડી દીકરી એના હા હાર વેલની માલિપાસ આવીને રાજનેથી મારી મેલડીના રખોપા કરશે મારી મેલડી નીકળી અને બાજુના ઘરેથી એક બળદગાડું માગી અને ગામની બહેનો ને ગરીબડો બાપ દલીલ કરે છે બે પાંચ તો મારી સાહેબ વાત કરું

માણસ રાતે ઉતેલો એમના ઉર્યો દિવસના દસ વાગ્યા એટલે આડોશી પાડોશી કેવા માંડ્યા કે ભાઈ ફલાણા ભાઈ ડેલી હજી ઉઘડી કેમ નથી આ ભાઈ હજી જાગ્યો કેમ નથી પાડોશી પાડોશી બે પાંચ આદમી ભેગા થઈ અને દરવાજો તોડીને જોયું ને સાહેબ કે ખોળિયા ની વાલી પ્રાણ પંખીડું નતું માણસ જેની પાછળ કોઈ રોવે એવું નથી સાહેબ એની એક દીકરી સિવાય કોઈ નથી આખા ગામના માણસો ભેગા થયા છે ગામના સરપંચ સરપંચ છે એ ગામ નો રાજા કહેવાય છે આપણા ગામના સરપંચે આખા ગામને એટલું કીધું કે ખબરદાર